ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આગામી તારીખ પાંચમી જાન્યુઆરીએ યોજાનારા ભવ્ય સામૈયા મહોત્સવ નિમિત્તે હરિપ્રસાદ સ્વામીના આધ્યાત્મિક વારસદાર પ્રબોધજીવન સ્વામીએ કાછિયાવાડ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન બાદ અમરીશ ભક્તોના ઘરે ઘરે પધરામણી કરી ઠાકોરજીનું પૂજન કર્યું હતું. અમરીશ ભક્તોએ સ્વામીજીનું આતશબાજી તેમજ પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. કાછિયાવાડમાં બનેલા નવા સત્સંગ હોલમાં પણ સ્વામીજીએ પધરામણી કરી હતી. સ્વામીજીની પધરામણીથી ભક્તો રાજીના રેડ થઈ ગયા હતા. ભક્તોના અપાર સ્નેહ જોઈ સ્વામીજીએ રાજીપો વ્યક્ત કરી રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ સાથે જ આમોદના સ્થાનિક સંદીપ પટેલે આગામી તારીખ પાંચમી જાન્યુઆરીએ આયોજિત ભવ્ય સામૈયા મહોત્સવમાં પધારવા સૌ કોઈને આમંત્રણ પાઠવ્યું હતું.
અને બે હજાર પચીસનો સમયો બે હજાર પચીસનો સમય પાંચમી જાન્યુઆરી ભરૂચની ધરતી પર ઉજવાઈ રહ્યો છે. એમાં સૌ ભક્તોને અમે પ્રાર્થના કરીએ છીએ કે સમયમાં સૌ કોઈ પધારજો, ગુરુ હરિના આશીર્વાદ મળશે. બસ, જય સ્વામી. જય સોમનાથ.
જય સ્વામિનારાયણ.